નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. Rajkot શહેરમાં ટ્રાફિક અને વધતા અકસ્માતોને લઈ આવેદન રેલી યોજાઈ. જિલ્લા પંચાયત ચોકથી શરૂ થયેલી રેલી પોલીસ કમિશનર કચેરીએ પહોંચી હતી, જે દરમિયાન શહેરના આમ આદમી પાર્ટી પ્રમુખ દિનેશ જોશીએ આવેદન આપી શહેરમાં ટ્રાફિક નિયંત્રણ અને અકસ્માત રોકવા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી આજે પોલીસ કમિશનર કચેરીએ સીપી સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ રેલીના સ્વરૂપે. આજે રાજકોટમાં ટ્રાફિકની સમસ્યા બહુ જ છે. લોકો ટ્રાફિકની સમસ્યાથી ત્રસ્ત છે અને ટીઆરબી જવાન હોય, ટ્રાફિક પોલીસવાળા હોય, એ ઉઘરાણા કરવામાં વ્યસ્ત છે. રાજકોટમાં સાત દિવસમાં સાત એક્સિડન્ટમાં મૃત્યુ થયા. દિવાળી પર સાત દિવસમાં સાતની હત્યા થઈ હતી. પોલીસ સફાળી જાગી છે અને હવામાં હવાતિયા મારે છે. ખરેખર એની આબરૂ બચાવવા માટે આ બધું કરે છે. જો પહેલાથી જ આ કરતા હોત તો આ જીવ ન ગયા હોત કોઈના. આજે સાત દિવસમાં સાત મૃત્યુ થયા, એના પરિવારનો વિચાર કરો.
હવે શું રજૂઆત છે તમારી?
અમારી રજૂઆત છે કે ટીઆરબી જવાનો જે નાના નાના લોકો નીકળતા હોય એની હારે ગેરવર્તન કરે છે, એની હારે લેડીઝ હોય તો ચાવી કાઢી લે, જેમ તેમ અપશબ્દ બોલે છે અને ઉઘરાણા કરતા હોય છે. તો મારી માંગણી એવી છે કે ટીઆરબી જવાનોને ટ્રાફિકનું જે ખરેખર કામ છે એને માટે રાખ્યા હોય તો એ જ કામ કરાવો, ઉઘરાણું કરવાનું બંધ કરી દો. તમારે ભાજપ વાળા તમને કહેતા હોય કે ઉપર હપ્તા મોકલવાના છે એટલે તમે તમારા ટાર્ગેટ પૂરા કરવા માટે બધું કરો છો. આ તદ્દન વ્યાજ વ્યાજબી નથી. અમે રાજકોટની પ્રજા સાથે છીએ. જેને જેને પણ એ મેમો આવે છે એ આમ આદમી પાર્ટીને અમને મળે, અમે કમિશનર સાહેબને રજૂઆત કરશું એના માટે.
Traffic police, police commissioner, police commissioner, traffic police, police commissioner, બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, લૂંટવાનું બંધ કરો, પબ્લિકને લૂંટવાનું બંધ કરો.
Audio Jungle.